કાલનું અધૂરું કામ પૂરું કરવાનું હતું, એટલે મિત્રો આપણે વહેલા વહેલા પહોંચી ગયા ખેતરમાં. ખેતરમાં જઈને જોયું તો નિધિ અને ગુડ્ડી બંને કામ કરી રહી હતી, તો આપણે પણ થોડી વાર કામ કરાવરાયું અને પછી જવાનું હતું આપણે મિત્રો ભાખર. ભાખર જવાનું મિત્રો એક જ કારણ હતું કે આપણે ત્યાંથી લાવવાના હતા મરચાના છોડ. એટલે હું ને નિધિ નીકળી ગયા બંને જણા ભાખર જવા માટે. થોડી વારમાં પહોંચી ગયા આપણે ભાખર ને ત્યાં લઈ લીધી એન્ટ્રી આપણે ગજાનંદ નર્સરીની અંદર. ગજાનંદ નર્સરીની અંદર પહોંચીને આપણે ત્યાંથી લેવાના હતા મરચાના છોડ, એટલે આપણે પહોંચી ગયા સીધા નર્સરીની અંદર. ત્યાં અંદર જઈને જોયું તો મિત્રો ઘણી જાતની વેરાયટીઓ હતી. મરચાં હતા, ગેંદા ફૂલ હતા, ફુલાવર હતું, ટોમેટાના છોડ હતા. ત્યાંથી મરચાંની ટ્રે લઈને સીધા આપણે પહોંચી ગયા આપણા ખેતરમાં. ખેતરમાં આવીને મિત્રો આપણે ધરું રોપણી પણ કરી દીધી અને પછી થોડા ઘણું જે બાકીનું કામ હતું એ પતાવીને આપણે જવાનું હતું માર્કેટ. માર્કેટ એટલા માટે કે ડ્રીપનું કનેક્શન માટે આપણે લેવાના હતા લોક. તો લોક લઈને પાછા આપણે ખેતરમાં આવ્યા. ખેતરમાં બધું કામ કમ્પ્લીટ કરી અને પડી ગઈ હતી મિત્રો સાંજ. તો એટલે હવે થાક પણ લાગ્યો હતો. તો મિત્રો સાંજનો સુંદર નજારો જોઈ અને અહીંયાથી આપણે વ્લોગ પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ફોલો કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય.